નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. D.K. EDUCATION channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર નમો લક્ષ્મી યોજના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું કે ધોરણ 9થી ને ધોરણ 12 સુધીની અંદર અભ્યાસ કરતી દીકરીઓ માટે એક મહત્ત્વની યોજના છે કે ધોરણ 9 અને થી ધોરણ 12ની અંદર વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કરી શકે તે માટે એક સરકારશ્રી દ્વારા એક યોજના જાહેર કરવામાં આવે છે, જે નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયાની જે સહાય મળે છે તે સહાય વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર જોઈશું કે કેવી રીતે સહાય આપવામાં આવે છે, સહાય ખાતાની અંદર કેવી રીતે આવે તે સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની જોઈશું. તો ખાસ મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો, જેથી સંપૂર્ણ માહિતી તમને મળી જાય. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ કે નમો લક્ષ્મી યોજના કોના દ્વારા શરૂ કરવામાં છે, ગુજરાતના કયા નાણામંત્રી દ્વારા નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં, એક મહત્વનો પ્રશ્ન પણ બની શકે, તો તે પણ ખાસ આપણે નમો લક્ષ્મી યોજના વિશેની વાત કરીએ. યોજના નમો લક્ષ્મી યોજના કોના દ્વારા શરૂ કરવામાં આવી? ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવે છે. ક્યારે આ યોજનાની જાહેરાત કરવામાં આવે? તો 2 ફેબ્રુઆરી 2024ના રોજ આ યોજનાની જાહેરાત કરવામાં આવે છે. નમો લક્ષ્મી યોજના કયા વિભાગ અંતર્ગત શરૂ કરવામાં આવે છે? તો શિક્ષણ વિભાગ ગુજરાત અંતર્ગત શરૂ કરવામાં આવે છે. કોને તેનો લાભ મળી શકે છે? તો નમો લક્ષ્મી યોજનાનો લાભ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે મળી શકે છે. આર્થિક સહાય કેટલી આપવામાં આવે છે? તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયાની પ્રતિ વિદ્યાર્થીની આર્થિક સહાય આપવામાં આવે છે. તેની અરજી પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવે છે? તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન દ્વારા તમે એની અરજી પ્રક્રિયા કરી શકો છો. બીજું તે વેબસાઇટ જોઈએ તો તેની ઓફિશિયલ વેબસાઇટ તો www.gseb.organisation નામની વેબસાઇટ પર તમે નમો લક્ષ્મી યોજના અંગેની સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો. એટલે કે ધોરણ 9થી ને 12 સુધીની અભ્યાસ કરવા માટે સરકારશ્રી દ્વારા 50,000 રૂપિયાની તેને સહાય આપવામાં આવે છે. તો કેવી રીતે અને કેટલી સહાય આપવામાં આવે છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે આગળ જોઈએ. તો ખાસ વાત કરવામાં આવે તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત એક દીકરીઓ માટે આશીર્વાદ યોજના રૂપે કહી શકાય. તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે જોઈએ તે પહેલાં મિત્રો, તમે જો અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયો અપડેટ મળે રહે. અને ખાસ મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો, જેથી આ યોજના અંતર્ગત સંપૂર્ણ બધાનો લાભ મળી શકે. તો નમો લક્ષ્મી યોજનાની મિત્રો વાત કરવામાં આવે તો અમલીકરણ અધિકારી નિયામક શ્રી શાળાઓ દ્વારા તેને કરવામાં આવ્યો છે. એટલે કે માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે આ યોજનાનો લાભ મળી રહેશે. તો ખાસ વાત કરવામાં આવે તો કે કયા અંતર્ગત કેવી રીતે આ યોજનાનો લાભ મળી શકે? તો સરકારશ્રી અથવા તો ગ્રાન્ટેડની અંદર 1થી 8 ધોરણ પૂર્ણ કરી ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવ્યો હોય, એટલે કે જે વિદ્યાર્થીને પોતે 1થી 8 ધોરણ કોઈ સરકારી શાળાની અંદર અથવા ગ્રાન્ટેડ શાળાની અંદર પોતે પૂર્ણ કર્યા હોય તેમને હવે ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવવા માટે આ યોજનાનો લાભ મળી શકશે. બીજું કે આરટી અંતર્ગત 1થી 8ની અંદર અભ્યાસ કરી ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવે, આરટી અંતર્ગત રાઇટ ટુ education જે અંતર્ગત 1થી 8 ધોરણ સુધી અભ્યાસ કર્યો તેમને આ લાભ મળી શકે છે. અને જેની કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય તેવા વિદ્યાર્થીને આ નમો લક્ષ્મી યોજના વિશેનો સંપૂર્ણ લાભ મળી શકે છે. કેટલી સહાય મળી શકે તેની વાત કરવામાં આવે તો કુલ 50,000 રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજના અંતર્ગત મળી શકે છે. તો વાત કરીએ કે ધોરણ 9 અને ધોરણ 10ની અંદર કુલ એમ કરીને કુલ 20,000 રૂપિયાની સહાય મળે છે. એટલે દર મહિને 500 રૂપિયા એમ 2 વર્ષના 10,000 રૂપિયા સહાય મળે છે. અને બાકીના ધોરણ 10 પાસ કર્યા પછી બીજા 10,000 રૂપિયાની સહાય મળતી હોય છે. એટલે ખાસ વાત કરવામાં આવે તો ધોરણ 9ની અંદર 10,000, ધોરણ 10ની અંદર 10,000, એમ કરીને કુલ 20,000 રૂપિયાની સહાય મળતી હોય છે. પરંતુ એના એક નિયમ છે કે ધોરણ 10નું બાળ જે બોર્ડ હોય તે બોર્ડ પાસ કર્યા પછી બાકીના 10,000 રૂપિયા તમને સહાય મળતી હોય છે. આગળ ઉચ્ચતર માધ્યમિકની વાત કરવામાં આવે તો ધોરણ 11 ને ધોરણ 12 એમ કુલ 30,000 રૂપિયાની સહાય મળે છે, જેમાં દર મહિને 750 રૂપિયા 2 વર્ષના 15,000 રૂપિયાની સહાય મળતી હોય છે. બાકીના ધોરણ 12નું બોર્ડ પાસ કર્યા બાદ તેમને બાકીના 15,000 રૂપિયાની સહાય મળતી હોય છે. એટલે ઉચ્ચતર માધ્યમિકની અંદર 30,000, માધ્યમિકની અંદર 20,000 એમ કરીને કુલ 50,000 રૂપિયાની સહાય મળતી હોય છે. તો કેવી રીતે આની યોજનાની સહાય મળે? નમો લક્ષ્મી પોર્ટલ દ્વારા આ યોજનાની સહાય એમને મળતી હોય છે. બીજી વાત કરવામાં આવે તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે 50,000 રૂપિયા છે તે કોના ખાતાની અંદર જમા થશે તો એ વાત પણ કરી દઈએ કે ડીબીટી દ્વારા માતાના ખાતામાં દર મહિનાની 10 તારીખ સુધી માતા હયાત ન હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીના ખાતાની જમા થઈ શકે છે. એટલે વિદ્યાર્થીની માતાના ખાતાની અંદર આ સંપૂર્ણ જે સહાય છે તેને દર મહિને માધ્યમિક 500 રૂપિયા, ઉચ્ચતર માધ્યમિક 750 દર મહિને તેમના ખાતાની જમા થશે. પરંતુ કોઈ વિદ્યાર્થીને તેમની માતા હયાત ન હોય તો વિદ્યાર્થીના પોતાના ખાતામાં તેને સહાય જમા થઈ શકે છે. તો તેના માટે ખાસ એ પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે જે વિદ્યાર્થીની 80% હાજરી હોય તે જ વિદ્યાર્થીને આ સહાય મળવાપાત્ર છે. બાકી બીજી વિદ્યાર્થીને એને સહાય મળી શકશે નહીં. અધવચ્ચેથી શાળા છોડી દેનારની સહાય બંધ ચૂકેલ રકમ પરત લેવી નહીં. એટલે જે વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દેશે તેમને આ સહાયનો લાભ મળી શકશે નહીં. રિપીટને એક જ વખત સહાય મળશે. એટલે કોઈ પણ વિદ્યાર્થીની દસમાની અંદર નપાસ થશે ને બાદ તો તેને એક જ વખત સહાય મળશે. બીજી વખતે જો બીજી વખત પરીક્ષા આપશે તેમને બીજી વખત સહાય મળશે નહીં અને અન્ય સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. તો બાકી બીજી કોઈ સ્કોલરશીપ, શાળાની અંદર સ્કોલરશીપ મળતી હશે તો એની સાથે પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે આ 50,000 રૂપિયાની સહાય છે તે સહાય આ રીતે મળવાપાત્ર રહેશે. તો આમ ખાસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયોની અંદર નમો લક્ષ્મી યોજના અંતર્ગત એક સંપૂર્ણ માહિતી વીડિયો ખાસ જોઈ કે જેનાથી સરકારશ્રીનો એક મહત્ત્વનો એક ટાર્ગેટ કહી શકાય, ધોરણ 9થી કરીને ધોરણ 12 સુધી અત્યારે ગુજરાત સરકાર દ્વારા એક સહાય આપવાના કારણે આ યોજના અંતર્ગત દીકરીઓ પોતાનો અભ્યાસ કરી શકે. તો આમ વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરતા રહેજો, ચેનલને શેર કરતા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.